નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય આપનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ 9, વિષય ગણિત, પ્રકરણ 7, ત્રિકોણ, સ્વાધ્યાય નંબર 7.4. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક્ઝામ્પલ નંબર 1, 2 અને 3ની ગણતરી કરીશું. તો એક્ઝામ્પલ નંબર પહેલો જોઈએ વિદ્યાર્થી મિત્રો. સાબિત કરો કે કર્ણ એ કાટકોણ ત્રિકોણની સૌથી મોટી બાજુ છે. આમ આ સાબિત કરવા માટે વિદ્યાર્થી મિત્રો, એક આપણે કાટકોણ ત્રિકોણ લઈશું, એનું નામ આપણે એબીસી આપશું અને ખૂણો બી એનો કાટકોણ લઈશું, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આપણે સાબિત શું કરવાનું છે કે એસી કર્ણ છે એ સૌથી મોટી બાજુ છે એમ આપણે સાબિત કરવાનું છે. તો એ સાબિત કરવા માટે આપણે શું કરશું વિદ્યાર્થી મિત્રો? તમને બધાને ખ્યાલ જ છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? 180 થશે, બરાબર? એટલે આપણે શું કરશું? ખૂણો એ પ્લસ ખૂણો બી પ્લસ ખૂણો સી, આ ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? 180 થશે. તેથી શું કહીશું વિદ્યાર્થી મિત્રો? ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર 180. એ વત્તા સી બરાબર શું થશે? 180 ઓછા 90. તો બે ખૂણાઓનો સરવાળો 90નો હશે. એનો અર્થ એમ થાય કે ખૂણા બી કરતા ખૂણો એ અને ખૂણો સી કેવા છે? નાના છે. તેથી કહી શકીએ આપણે કે મોટા ખૂણાની સામેની બાજુ મોટી હોય, બરાબર? ચાલો વિગતવાર જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો. જો માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી બરાબર 180 થશે. હવે જુઓ, માપ ખૂણો એ વત્તા માપ ખૂણા બી ની કિંમત મૂકી દઈએ, કેટલી થશે? 90 વત્તા માપ ખૂણો સી બરાબર 180. આ 90ને આપણે બરાબરની બીજી બાજુએ લઈ જાય એટલે માઇનસ થશે. માપ ખૂણો એ વત્તા માપ ખૂણો સી બરાબર 180 ઓછા 90. તેથી માપ ખૂણો એ વત્તા માપ ખૂણો સી બરાબર 90. આનો અર્થ શું થશે વિદ્યાર્થી મિત્રો? ખૂણો એ વત્તા ખૂણો બી સી બરાબર ખૂણો બી, કારણ કે 90 બરાબર શું છે? બી છે. તેથી આપણે શું કહી શકીએ વિદ્યાર્થી મિત્રો કે ખૂણો બી છે એ થી મોટો છે અને ખૂણો બી સી થી પણ મોટો છે. મોટા ખૂણાની સામેની બાજુ કેવી હોય વિદ્યાર્થી મિત્રો? મોટી હોય.
તેથી એસી એ બીસી કરતાં મોટી છે અને એસી એબી કરતાં પણ મોટી છે. પરિણામ 1 અને 2 પરથી આપણે શું કહી શકીએ વિદ્યાર્થી મિત્રો? કે બીસી અને એબી કરતાં એસી છે એ મોટી બાજુ છે, જે કર્ણ છે. આમ કર્ણ એ કાટકોણ ત્રિકોણની સૌથી મોટી બાજુ છે. એકદમ છે ને સહેલો વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ આપણે. આકૃતિમાં ત્રિકોણ એબીસીના ની બાજુઓ એબી અને એસીને અનુક્રમે પી તથા ક્યુ સુધી લંબાવેલ છે. વળી ખૂણો, અહીંયા ખાસ ધ્યાન રાખો વિદ્યાર્થી મિત્રો, જો કયો ખૂણો કીધો છે? ખૂણો PBC less than ખૂણો QCB એ નાનો ખૂણો છે અને આપણે સાબિત શું કરવાનું છે? એસી એ એબી કરતા મોટી છે. પેલા આકૃતિ જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. આ એબીસી ત્રિકોણ છે વિદ્યાર્થી મિત્રો. આ એબીસી આપણો ત્રિકોણ છે. લંબાવીએ તો અહીંયા પી બિંદુ મળશે, આ બાજુ લંબાવીએ તો ક્યુ બિંદુ મળશે. અહીંયા આપણને શું કીધું છે? જુઓ વિદ્યાર્થી મિત્રો, ખૂણો કયો ખૂણો કીધો છે વિદ્યાર્થી મિત્રો? ખૂણો PBC એ આ પીબીસી છે એ નાનો ખૂણો છે. આ ખૂણો નાનો છે કેના કરતા વિદ્યાર્થી મિત્રો? ખૂણા QCB કરતા. આ ખૂણો બરાબર આના કરતા નાનો છે, તો આ રેખીય જોડના ખૂણા થશે વિદ્યાર્થી મિત્રો. એનો અર્થ એમ થાય કે આ ખૂણો છે એ મોટો થશે ને, અને આ ખૂણો થશે એ નાનો થશે. તો નાના ખૂણાની સામેની બાજુ વિદ્યાર્થી કેવી હોય? નાની હોય ને? એમ મોટા ખૂણો છે તો એની બાજુ કેવી હશે વિદ્યાર્થી મિત્રો? મોટી હશે. એનો અર્થ એમ થાય કે AC is greater than AB. વિગતવાર જોઈએ વિદ્યાર્થી મિત્રો, સહેલા એક્ઝામ્પલ છે. ખૂણો એબીસી વત્તા ખૂણો સીબીપી બરાબર 180. કારણ શું વિદ્યાર્થી મિત્રો? એ રેખીય જોડના ખૂણા છે. આ બે ખૂણા કેવા છે વિદ્યાર્થી મિત્રો? એબીસી આ રેખીય જોડના ખૂણા છે, એટલે એનું માપ કેટલું થશે? 180 થશે. એવી જ રીતે આ બે રેખીય જોડના ખૂણા, તો એનું માપ પણ કેટલું થશે વિદ્યાર્થી મિત્રો? 180 થશે.
ખૂણો ACB વત્તા ખૂણો BCQ બરાબર 180. હવે જો આ બંને 180 180 છે વિદ્યાર્થી મિત્રો, તો સરખાવી દઈએ આપણે. તેથી ખૂણો ABC વત્તા ખૂણો CBP બરાબર ખૂણો ACB વત્તા ખૂણો BCQ. હવે અહીંયા આપણને વિદ્યાર્થી મિત્રો આપેલું છે, શું આપેલું છે? જુઓ, કયો ખૂણો છે એના ઉપરથી આપણે કહી શકીએ કે આમાં પણ કોણ મોટો છે, એટલે PBC, આ આપણું PBC ખૂણો છે એ નાનો છે અને આ ખૂણો છે વિદ્યાર્થી મિત્રો મોટો છે, બરાબર? તો એનો અર્થ શું થશે? આ નાનો છે, આ મોટો છે, એનો અર્થ એમ થાય કે આ મોટો છે ખૂણો, આ ખૂણો કેવો છે? મોટો છે, થશે ને? બરાબર? કેના કરતા? તો કે આના કરતા ખૂણો, બરાબર? તો આ બી મોટો હોય તો એની સામેની બાજુ કેવી હોય વિદ્યાર્થી મિત્રો? મોટી હોય ને, બરાબર? જો ખૂણો PBC less than ખૂણો QCB આપણને આપેલ છે, તેથી ખૂણો ABC is greater than ખૂણો ACB. મોટા ખૂણાની સામેની બાજુ કેવી હોય વિદ્યાર્થી મિત્રો? મોટી હોય, તેથી AC is greater than AB. Next ત્રીજો એક્ઝામ્પલ જોઈએ વિદ્યાર્થી મિત્રો. જો આકૃતિમાં ખૂણો બી એ ખૂણા એ થી નાનો છે અને ખૂણો સી એ ખૂણા ડી થી નાનો છે, તો સાબિત કરો કે AD એ નાના છે કોનાથી? BC કરતા, બરાબર? જો આપણને પક્ષમાં શું આપેલું છે વિદ્યાર્થી? ત્રિકોણ ABO, ABOમાં ખૂણો આ બી ખૂણો છે એ આ ખૂણાથી નાનો છે, એ ખૂણાથી નાનો છે, એ આપણને આપ્યું છે, પક્ષમાં આપ્યું છે. બીજું શું આપ્યું છે વિદ્યાર્થી મિત્રો? આ ત્રિકોણની અંદર આ ડી ખૂણો છે એ મોટો છે, કેનાથી? સી થી, બરાબર? તો ખૂણો B is less than A, એનો અર્થ એમ થાય કે બીની સામેની બાજુ કઈ થશે વિદ્યાર્થી મિત્રો? OA થશે. અને એની સામેની બાજુ કઈ થશે વિદ્યાર્થી મિત્રો? BO. મોટા ખૂણાની સામેની બાજુ કેવી હોય વિદ્યાર્થી મિત્રો? મોટી હોય. નાના ખૂણાની કેવી હોય? નાની હોય.
એવી જ રીતે બીજું જો વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણ સીડીઓમાં ખૂણો સી એ લેસ ધેન ખૂણો ડી આપેલો છે. તો સીની સામેની બાજુ વિદ્યાર્થી મિત્રો કઈ છે? સીની સામેની બાજુ ઓસી થશે ને? સીની સામેની બાજુ ઓડી થશે અને ડીની સામેની બાજુ ઓસી થશે, બરાબર? હવે એક અને બે પરિણામનો આપણે સરવાળો કરી નાખીએ વિદ્યાર્થી મિત્રો, તો એનો અર્થ શું થશે? જો આ બાજુ પરિણામ એક અને બેનો સરવાળો કરીએ તો આ બંને બાજુનો સરવાળો થશે ને, અને આ બે બાજુનો સરવાળો થશે, બરાબર? તો આપણને મળી જશે કે એડી એ બીસીથી નાના છે. AO plus OD less than BO plus OC. તેથી એડી લેસ ધેન બીસી. આપણને વચ્ચે છે એઓડી. એઓડી એનો અર્થ એમ થાય કે એડી ઉપર ઓ બિંદુ આવેલું છે, બરાબર? અને બીઓસી એટલે ઓ બિંદુ છે એ બીસી ઉપર આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એક્ઝામ્પલ નંબર 1, 2 અને 3ની ગણતરી કરી. નેક્સ્ટ ટાઈમ ફરી પાછા આપણે મળીએ છીએ. આવજો, નમસ્કાર.